રાજકોટના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજીમાં કપાસના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. ખેડૂતો વાહનો લઈને માર્કેટિંગ યાર્ડમાં કપાસની વેચાવલી માટે પહોંચ્યા હતા, પરંતુ ખેડૂતોને કપાસના મણ દીઠ 1100થી 1400 રૂપિયા ભાવ મળ્યા, જેથી ખેડૂતોના મુખ પર અસંતોષ જોવા મળ્યો. ખેડૂતોના જણાવ્યા મુજબ, નવું વર્ષ આવી રહ્યું હોવાથી આખા વર્ષના વ્યવહારો પૂરા કરવા પડે તેમ છે, ત્યારે પાછલી ઉધારી પણ ચૂકતે કરવાની હોય છે તથા ખેત મજૂરોને પણ આપવાના હોય છે. આમ, વર્ષના અંતે ખેડૂતોને પૈસાની ખૂબ જ જરૂર હોવાથી ના છૂટકે પણ ઓછા ભાવે કપાસ વેચવાની નોબત આવી છે.
આ માવઠા થયા હોય, ભાવ પોસાય નહીં, ઉત્પાદન ઓછું છે, જેથી કરીને ખેડૂતને 1800થી 2000 કરે ખરીદી સરકાર તો કંઈક વળતર મળે એવું છે. અત્યારે અમારે જરૂર હોય પૈસાની એટલે અમે આ વેચાણ કરવા ફરજિયાત આવે છે.
કેવા ભાવ મળવા જોઈએ?
1800થી 2000 તો જોઈએ છે કપાસના.
શું કારણ અત્યારે તમારે વેચવાનો કપાસ?
અત્યારે અટાણે જરૂરી છે ખાવા, મજૂરોને દેવાના, દવા પાણી, આ તે ખર્ચા, નવું વાવેતર કરવા ઘઉંમાં પૈસા ન હોય એટલે વેચવું પડે અમારે.
1100થી ને 1400 સુધીનો વેચાય છે, પણ એ ભાવ તો અમને પોસાય એમ જ નથી. અત્યારે મણના ભાવ 350 રૂપિયા વીણવાની મજૂરી અમે આપી છે અને આ 1800 2000 તો ઓછામાં ઓછા મળવા જોઈએ તો અમારે સેટિંગ બધું થઈ શકે. મજબૂરીમાં તો બીજું તો હું ખર્ચા બધા તો બધા મજૂરીની તો ચૂકવવી પડે, દવાવાળાને ચૂકવવા પડે, સુપર ખાતર પાછું લેવું પડે કંઈ વાવેતર કરવા માટે, એટલે એ માટે વેચવો જ પડે, બાકી તો શું કરવાનું.